ચુડા ગ્રામ પંચાયતનાં અણઘડ આયોજનથી અમુક વિસ્તારો પાણીથી વંચિત. પાણી નહીં મળવાથી ચુડાના નદી કાંઠે વસવાટ કરતા સરાણીયા તેમજ દેવીપૂજક વિસ્તારના વિચરતી જાતિના વિસ્તારમાં પાણીની બુમરાળ ઉઠી હતી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ચુડાના સરાણીયા વિસ્તારમાં પીવાનું પાણી નહીં મળતા મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદાર કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી. તો બીજી તરફ બસ સ્ટેશન પાસેના વિસ્તારમાં પાણી વિતરણ દરમિયાન ખુલ્લા નળ રાખીને હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી વિતરણ સમયે નળમાંથી પાણીના ફુવારાઓ છૂટતા પાણી રોડ પર રેલાઈને નદી માફક વહે છે, તેમ છતાં જવાબદાર તંત્ર કોઈ પણ પગલાં લેતું નથી. ડામર માર્ગે પણ પાણી ભરાવાથી ડામરની ટકાઉ ક્ષમતા ઘટવાની શક્યતા વધી જાય છે, જેથી રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે અને રાહદારીઓને હાલાકીનો ભોગ બન્યા છે. જેથી જવાબદાર અધિકારીઓ પાણી વિતરણ સમયે સતર્ક બની જવાબદાર લોકો દ્વારા જાણી જોઈને પાણીનો વેડફાટ કરવામાં આવે તેવી સામે કડક કાર્યવાહી કરી શાન ઠેકાણે આવે તેવા પગલાં ભરે એવી લોક માંગ ઉઠી છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.